ભિલાડ પોલીસે રૂપિયા ત્રણ લાખનો દારૂ ઝડપી પાડી ચાલકની કરી ધરપકડ, એક આરોપી વોન્ટેડ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ભિલાડ પોલીસ મથકના પોલીસ કર્મીઓને બાતમી મળતા ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરતા બાતમીના વર્ણનવાળો ટેમ્પો અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જે ટેમ્પામાં પાછળના ભાગે તપાસ હાથ ધરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ વિસ્કી અને ટીન બિયરનો જથ્થો મળી આવ્યો હતો. વિસ્કી દારૂ, ટીન બિયરની કિંમત રૂપિયા ત્રણ લાખ ચાર હજાર આઠસો, પિકઅપ ટેમ્પોની કિંમત પાંચ લાખ તેમજ મોબાઈલની કિંમત પાંચ હજાર મળી પોલીસે કુલ આઠ લાખ નવ હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડી પિકઅપ ટેમ્પા ચાલક જગદીશ રાજેન્દ્ર ચૌહાણની ધરપકડ કરી હતી. પોલીસે આ ઘટનામાં એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું એ છે કે ભિલાડ પોલીસ સ્ટેશન ચારેય બાજુ દમણ, સેલવાસ અને મહારાષ્ટ્ર જેવી બોર્ડરો આવેલી છે, જ્યાંથી બુટલેગરો દારૂ ગુજરાતમાં ગેરકાયદેસર હેરાફેરી કરતા હોય છે. પરંતુ જ્યારથી ભિલાડના નવનિયુક્ત પીએસઆઈ આરપી દોઢિયા સાહેબે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી બુટલેગરોના મનસૂબા નાકામ કર્યા છે અને મોટા પ્રમાણમાં ક્રાઇમમાં પણ ઘટાડો થયો છે.